નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે ભીંડાનું ગ્રેવીવાળું શાક, જે એકદમ ટેસ્ટી, યમી અને બાળકો તેમજ મોટાઓને બધાને પસંદ આવી જાય એવું. અને આપણે એને એકદમ સરસ અને નવી સ્ટાઇલથી જ બનાવશું. તો ચાલો શરૂ કરશું. તો એના માટે આપણે 350 ગ્રામ ભીંડો લીધો છે અને એને મેં આવી રીતે એકના બે કરી અને બેના ચાર એવી રીતે એ નાના નાના પીસ કરી અને સુધારી લીધા છે, જેથી આપણે એકદમ એને સરસ ફ્રાય કરી શકીએ. તો મેં આવી રીતે 350 ગ્રામ ભીંડો એકદમ સરસ સુધારી લીધો છે. એની અંદર મેં મીઠું એડ કરી દીધું છે, હળદર એડ કરી દીધી છે, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર અને થોડીક હિંગ એડ કરી દીધી છે. અને ઉપરથી 3 ચમચી ભરીને મેં ચણાનો લોટ એડ કર્યો છે અને બધું મિક્સ કરી અને છેલ્લે થોડુંક એક લીંબુ એડ કરી દીધું અને 1 ચમચી જેટલું પાણી એડ કરી, જેથી આપણો મસાલો બધો ભીંડાને કોટ થઈ જાય. તો આવી રીતે મેં એકદમ સરસ કોટિંગ કરી અને એને 5 મિનિટ રાખી દીધું છે, જેથી એનો ટેસ્ટ બધો ચડી જાય અને ઢાંકી અને મૂકી દીધો છે. ત્યાં સુધીમાં આપણે એને ફ્રાય કરવાની તૈયારી કરી લઈશું. તો મેં અહીં તેલ મૂકી દીધું છે અને તેલ થઈ ગયું એટલે આપણે એને ફ્રાય કરી લેવાના છે. હાઈ ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને ફ્રાય કરવાના છે. એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી થઈ જાય ત્યાં સુધી એને આપણે ફ્રાય કરવાના છે. એકદમ સરસ એનો કલર પણ ગ્રીન રહેશે અને બાળકોને તો આ એમને મેં ભાવશે એવા સરસ લાગશે. તો એકવાર આવી રીતે તમે ફ્રાય કરીને જરૂર સબ્જી બનાવો. અને આવી રીતે મેં ક્રિસ્પી થઈ ગયા એટલે એને મેં કાઢી લીધા છે. તો આવી રીતે બધા જ મેં ફ્રાય કરી લીધા છે ભીંડા ધીમે ધીમે. અને આ તો તમે એમને પણ ખાઈ શકો એવા સરસ ટેસ્ટી લાગશે. તો એકવાર આ રીતે તમે જરૂર ટ્રાય કરજો. અને હવે આપણે એને બધા જ ફ્રાય થઈ ગયા છે ધીમે ધીમે, એટલે પછી હવે એને આપણે શાક બનાવવાની એની તૈયારી કરવાની છે. તો આવી રીતે તમે એને હાઈ ટુ મીડિયમ ફ્લેમ પર કરશો એટલે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી થઈ જશે. હવે આપણે એની અંદર 3 ચમચી તેલ લઈ લેવાનું છે, જે મેં ફ્રાય કરેલું છે એ જ લીધું છે. એની અંદર થોડુંક જીરું અને હિંગ એડ કરીને તરત જ 1 કપ છાશ રેડી દેવાની છે અને એને હલાવી લેવાની છે. અને છાશના ભાગનું મીઠું, હળદર અને લાલ મરચું પાવડર અને 1 ચમચી ભરીને મેં અહીં ધાણા જીરું પાવડર નાખ્યો છે, જેનાથી આપણી છાશ એકદમ ઘાટી થઈ જશે. અને મસાલો નાખીને તરત જ ઉકળે નહીં ત્યાં સુધી એને હલાવતું રહેવાનું છે, જેથી આપણી છાશ ફાટે નહીં. આ ધ્યાન રાખવાનું છે. અને જેવી છાશ ઉકળે એવી તરત જ આપણે આપણો ભીંડો એડ કરી દેવાનો છે, જે ફ્રાય કરેલો છે. અને મેં થોડોક રાખી દીધો છે ડ્રાય ખાવા માટે એમને જ. અને હવે આપણે થોડુંક હલાવી અને તરત જ એને ઢાંકી દઈશું, જેથી એકદમ સરસ આપણો ભીંડો અંદર સોફ્ટ થઈ જાય. અને એને લગભગ 5થી 5એક મિનિટમાં તો એકદમ સરસ આપણું તેલ બહાર આવી ગયું અને છાશ એકદમ બળી ગઈ છે. તો આપણું ગ્રેવીવાળું, પરફેક્ટ ગ્રેવીવાળું શાક રેડી છે. ઉપરથી કોથમીર નાખીને એને આપણે સર્વ કરીએ. તો ચાલો સર્વ કરી દઈએ. તો આ ભીંડાનું શાક ભાખરી સાથે કે રોટલા સાથે કે રોટલી સાથે એકદમ ટેસ્ટી અને પરોઠા સાથે તો ખૂબ જ મજા પડી જાય એવું આપણું ભીંડાનું ગ્રેવીવાળું શાક તૈયાર છે. તો એકવાર જરૂર ટ્રાય કરજો અને જો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને તમે મારો આ વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, બાય.